કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆરના સહયોગથી આરકે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટરે એક પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના 5000 કરતાં વધુ આર્થિક રીતે નબળા વર્ગને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર પહેલ હેઠળ કતારગામ સિંગણપોર મલ્ટીપર્પઝ કોમ્યુનિટી હોલ, સુરત ખાતે આર્થિક રીતે નબળા વર્ગોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Guinness Book of World Record ધારક આરકે એચઆઈવી એઇડ્સ સંશોધન અને સંભાળ કેન્દ્ર દ્વારા 6000થી વધુ લોકોને પોષણક્ષમની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓના પ્રશંસનીય સંયુક્ત પ્રયાસોથી નબળા વર્ગના લોકોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે બંને સંસ્થાઓના ભગીરથ પહેલ અભિયાન કાર્યક્રમમાં આરકે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટરના ચેરમેન ધર્મેન્દ્ર કુમાર અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આરકે એચઆઈવી એઇડ્સ રિસર્ચ એન્ડ કેર સેન્ટર માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં કાર્યરત છે. આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે હેલ્થ કેમ્પ, ન્યુટ્રિશન કીટનું વિતરણ અને પોષણક્ષમ કીટનું વિતરણ જેવા સેવાકીય કાર્ય કરી રહ્યું છે.
मैं doctor Dharmendra Kumar, chairman RK HIV AIDS research and care centre.
आज के जो कार्यक्रम है उसकी रूपरेखा क्या रही, उसके बारे में समझाइए।
आज ये एसएमसी हॉल में मैं और सूरत के मेयर दक्षेश भाई मवानी के साथ साथ टीबी ऑफिसर भाविन भाई पटेल, हम लोगों ने मिलकर के सूरत को कैसे टीबी मुक्त, मल न्यूट्रिशन मुक्त हम कैसे कर सकें, इस सिलसिले में आज हम लोगों ने ये राशन किट बांटने का हम लोगों ने कार्यक्रम रखा था, जिसमें आज अभी हम लोगों ने शुरुआत की और हमारा टारगेट है कि 1200 से ज़्यादा पेशेंट को हम आज पूरे दिन में हम बांटने का कार्यक्रम रखा है। और ये कार्यक्रम में इतने सारे अच्छे किट दे करके लोगों को कैसे स्वस्थ कर सकें, ये हमारा आज का प्लानिंग है।
अच्छा, ये कार्यक्रम अब आगे का प्लानिंग क्या रहेगा आपका?
ये पूरे गुजरात में तकरीबन 27 से ज़्यादा डिस्ट्रिक्ट को हम लोगों ने अडॉप्ट किया है और हमारी कोशिश रहे कि हिंदुस्तान के अरे गुजरात के हर कोने कोने को मैं टीबी और एनीमिया मुक्त कैसे कर सके, ये हमारा ये कार्यक्रम चल रहा है। और ये आज का दिन टीबी के साथ साथ एनीमिया पर बहुत ज़्यादा फोकस किया गया है और जिससे कि लोगों को एनीमिक ख़त्म कर दे तो टीबी ऑटोमेटिक ख़त्म हो जाएगी। तो इसलिए आज के कार्यक्रम में हमने टीबी के साथ साथ एनीमिया मुक्त कार्यक्रम रखा है और लोगों को राशन दे करके हम टीबी मुक्त और एनीमिया मुक्त कैसे कर सके, ये आज के कार्यक्रम का है। RK HIV AIDS research and care centre health के क्षेत्र में अभी तक 29,800 से ज़्यादा हेल्थ कैंप करके 10 बार से ज़्यादा गिनीज वर्ल्ड रिकॉर्ड में नाम दर्ज कराते हुए दुनिया के इतिहास में अभी तक का सबसे ज़्यादा गिनीज वर्ल्ड रिकॉर्ड हासिल करने वाली संस्था है। और आप ये भी कह सकते हैं कि वर्ल्ड इतिहास में सबसे ज़्यादा हेल्थ कैंप एंड सबसे बड़ा हेल्थ कैंप करने का रिकॉर्ड रखते हैं और ये बड़ी खुशी की बात है कि ये रिकॉर्ड हिंदुस्तान में है और महाराष्ट्र एंड गुजरात में है। जो इस तरह की कोई संस्था नहीं जिसके पास 10 से ज़्यादा गिनीज वर्ल्ड रिकॉर्ड हो।
આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે 2025માં ભારત મુક્ત ટીબીના અંતર્ગત આજના કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકા અને આરકે એચઆઈવી એઇડ્સ રિસર્ચ સેન્ટર દ્વારા આજે 350 ટીબી પેશન્ટને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં 10,000 કીટનું વિતરણ થઈ ચૂક્યું છે. 11,000 પેશન્ટ આખા સુરતમાં હતા, તેને ન્યુટ્રિશનની કીટ દ્વારા આપણે 6,000 પેશન્ટ અત્યારે પહોંચ્યા છે. 2025માં સુરત મુક્ત ટીબી અમે કરશું. આદરણીય નરેન્દ્રભાઈનો જે વિચાર છે, 2025માં ટીબી મુક્ત ભારત કરવાના ભાગરૂપે આજનો કાર્યક્રમ હતો અને 350 પેશન્ટ જેટલાને આજે આરકે એચઆઈવી ટ્રસ્ટ દ્વારા 350 જણને કીટનું વિતરણ કાર્યક્રમ હતો. હું આરકે એચઆઈવીને હૃદયપૂર્વક આભાર માનું છું. તેણે અત્યાર સુધી 10,000 કીટનું વિતરણ કરી ચૂક્યા છે અને હજી પણ દર મહિને આ રીતનું કીટ વિતરણ આરકે એચઆઈવી એઇડ્સ સેન્ટર રિસર્ચ કરશે. એટલે ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ બોમ્બે રહે છે અને આપને ગર્વ થાય, બોમ્બેથી એ આવી સેવા કરી રહ્યા છે, તેને નતમસ્તક વંદન કરું છું અને ટીબી પેશન્ટોને ટાઈમસર ન્યુટ્રિશન લેવા એક અપીલ કરું છું કે સુરત મુક્ત ટીબી કરશું તો ગુજરાત મુક્ત ટીબી થશે અને ગુજરાત મુક્ત ટીબી કરશું તો ભારત મુક્ત ટીબી થશે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S24 news, Surat.